તો સવાર સવારમાં આપણે વાસળી આવી ગઈ છે અને અમિતના પપ્પા રોટલી દે છે, રોટલી દે છે. અને એ દૂધી પડી છે ને એ 2-3 દીની પડી છે એમના, એટલે એને કટકા કરીને એને દઈ દેવાની છે કા. પાણી એવું છે બહાર રેલમ સેલમ જો આજનો પાણીનો અમારો વારો છે અને અમારે તો ભરાઈ ગયું છે પાણી, બધું બધું ભરાઈ ગયું છે અને ટાંકો પણ છલકી ગયો છે. આજ તો નવરા હતા ને ત્યાં જામફળીને અને એને પણ નવરાઈ દીધી કા. અમારા રોડનો કાંઠો છે ને ત્યાં રસ રસ ભરાઈ ગયું હોય ત્યાં આને પણ નવરાઈ દીધી અટાણમાં જો ફુવારો મારી ગુલાબડીને જો. આપણે હજી કામ કરવાનું બાકી છે, વાસણ ઉટકવાના અને આ જો દૂધીના કટકા કરે છે.
ગાયને ખવડાવીશ.
આજ ત્રીજો દિવસે કાલી એવા એની પડી છે, પછી કોઈને એવી વાસી દેવાય નહીં કા,
એવું
એવું બધું છે. અને આપણે હવે કચરા પોતા કરવાનું છે, હંજવારીને એવું કરી નાખ્યું છે. અને સૂરજ દાદા પણ એટલા આકાશ એટલા સડી ગયા છે આકાશમાં જુઓ. હાલો યુટ્યુબ ફેમિલી, સવાર સવારના બધાને જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો, અમે પણ મજામાં છે. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અને આપણે બધું અત્યારમાં કામ પડ્યું છે, કામ બામ કરીને ફરી પાછા મળીએ. ક્યાં સુધી બન્યા રહેજો બ્લોગમાં.
હાલો તો આપણે વાડી આટો મારીએ, એ પાથરા સુકાઈ ગયા છે કે નહીં જોઈ. ઓપનર હાલે એવું થઈ ગયું છે તો ઓપનર હાંકવું છે મારે, તો વાડીએ જઈએ. હિરલના મમ્મી જો અહીંયા વાસણ ઉટકે છે, શું કરશે લે?
કચરા પોતા થઈ ગયા, વાસણ ઉટકવાના છે, નાવા ધોવાનું છે, એવું બધું છે. ઠંડા જો એટલા જ રહેશે. અને અમિતના પપ્પાને જવાનું છે વાડીએ, કેમ કે અમારે ઓપનર રાખવાનું છે, એટલે પાથરા પાથરા હુકાઈ ગયા હોય તો ઓપનર કેદી હાલે એમ છે એમ જોવા જાય છે. આપણે જો નાહી ધોઈને નવરા થઈ ગયા છીએ અત્યારે. અને કપડાં પણ જો એટલા ધોયા, જો અહીંથી ધોયા એટલા, અને હજી આમ સુકાય છે, આ બાજુ જામફળી પાસે છે, એટલા કપડાં ધોયા છે. અને અમિતના પપ્પા ત્યાં છે વાડીએ, કેમ કે શેણા સુકાઈ ગયા છે કે નહીં તો ઓપનર હાંકવાની ખબર પડે, એવું બધું છે. અને મોડું પણ થઈ ગયું છે ઘર કામ કરી. આપણે કેટલા વાગી ગયા છે અને રસોઈ હજી બનાવવાની છે. જો રસોઈ આપણે હજી બનાવવાની છે, આગળ ફટાફટ કરી નાખું ત્યાં અમિતના પપ્પા આવી જાય.
તો એવું બધું છે. આપણે રસોઈ કરીને ફરી પાછા મળીએ. આપણે બપોરાનું ટાણું થઈ ગયું છે અને બપોરા કરવા બે છે અને અમિતને હિરલ ભણીને આવી ગયા છે. જો કા હિરલ?
હા, અને નાસ્તો આપણે ખાવાનું ભેગું હોય જ આવું કઈ. અને એમાં જો આવા પૈસા હોત નીકળે.
જો અમે હિરલ લઈ આવી છે આ ઓલું બબલું, એમાંથી આ આવું આવા કાંક નીકળ્યા પૈસા. થડકલો આખો કા કોથળીને તે કાઢ. તો શું છે બપોરામાં?
આજે છે દાળ ભાત, તો હાલો બધા બપોરા કરવા.
બપોરામાં છે આજ દાળ ભાત બનાવ્યા છે, તો હાલો બધા બપોરા કરવા. જેટલી છોકરી આવી છે આટો મારવા અને અહીંયા નાની બાળકી છે એના મામા પાસે. હવે આપણે કે કઈ આ મોટી છે મારી જેઠની છોકરી અને આ નાની, આ વાડી હતી તેથી. અને ક્યાં આમ મારા પટુ હુતા છે લાંબા લહ થઈ. બોલ બોલ તો ખરી.
આ મારા જીજુ બેઠા છે અને આમ બાજુ મારા પપ્પા બેઠા છે.
હા હા, આ મારી બેન બે,
આ મોટી બેન ને આ નાની, અને હું એનથી નાની.
અને આ મારી બેનની ભાણકી એટલે હું એની માસી. એ મજા આવે રમાડે.
અને ઈ જાય છે અને મારા જીજુ તો મોર વિયા ગયા અગાઉથી.
બહાર ઊભા છે સા ભાણકી અમારી કઈ બધા વીએસ છે હવે કઈ જો તેડી જયદીપ પાસે નહીં જતો.
જો અહીંયા એને તેડીને ઊભા જ છે બસની વાટે.
હાલો, જો મારી મમ્મી હાથ દુખે છે કા મમ્મી?
હા, જો આ તુર કાઢીને તો એનો જો હાથ દુખે છે. કાલ ગયા તા જેતલવડ, ખડી ગયો તો સડાવા કોવડા ગયો તો ને તો આજ પાછો બહુ દુખતો હતો, પટ્ટી બાંધી છે.
હા, જો મારી મમ્મી હાથ દુખે છે તો આપણે જઈએ. હિરલબેન શું કરે છે? રાંધે છે કાક. શું રાંધવાનું હાલે છે હિરલબેન?
બટેટાનું શાક અને રોટલી કરું છું.
જો હિરલબેન બટેકાનું શાક આવું કાંક સડે છે અને રોટલી કરવાની તૈયારીઓ હાલે છે કા હિરલબેન?
હા, કેમ કે મારી મમ્મીને હાથ દુખે છે એટલે નકર તો મારી મમ્મી રાંધી નાખે, ક્યારેક વળી મારે રાંધવાનું પણ એને હાથ દુખે છે એટલે આજ મારે રાંધવાનું છે.
રોટલી આજ તો કરવી પડશે કા?
હા,
નકર તો રોટલી મારી મમ્મી કરી નાખે, હિરલને કોક દી શાક જ કરવાનું હોય.
હા.
જો હિરલબેન રાંધવાની તૈયારી થઈ ગઈ છે જો. અને મારા પપ્પા જો હામાં દુકાને બેઠા છે. જો જો ત્યાં એ વાતો કરતા હશે, ત્યાં બેઠા જો. જો.
આપણે જો વાળું ટાણું થઈ ગયું છે, વાળુમાં છે બટેકાનું આવું કાંઈક શાક છે, રોટલી છે, ભાત છે અને દાળ. તો હાલો બધાય વાળું કરવા. આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. અમારો બ્લોગ જોવો તો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય.